Bharuch શહેરના ફાટા તળાવ આલી ઢાલથી લઈને મોહમ્મદપુરા સર્કલ સુધી સાંકડા માર્ગથી વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યા નડતી હતી. જો કે હવે રોડ પહોળો થતા ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ મળશે. Bharuch શહેરમાં દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. આડેધડ થતા વાહનોના પાર્કના કારણે ટ્રાફિક જામ થઈ રહ્યું છે, તો બીજી તરફ શહેરમાં વધતી જતી વસ્તી અને સોસાયટીઓની સંખ્યાને લઈને વાહન ચાલકો પણ વધી રહ્યા છે. વાહન ચાલકો હવે Bharuch શહેરના રસ્તાઓ સાંકડા પડી રહ્યા છે, ત્યારે Bharuch શહેરના ફાટા તલાવ ઢાલથી લઈને મોહમ્મદપુરા ચોકડી સુધીનો રસ્તો ઘણો સાંકડો હતો અને રોજ અહીં ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી, જેને ધ્યાનમાં લઈને Bharuch નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સલીમભાઈ અમદાવાદી, હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ તેમજ તમામ પશ્ચિમ વિસ્તારના નગરસેવકો દ્વારા ભરૂચના આલી ઢાલથી લઈને મોહમ્મદપુરા વિસ્તાર સુધીના રસ્તાની આજુબાજુ પહોળો કરવાની માંગણી કરી હતી. Bharuch શ્રવણ ચોકડી પર બની રહેલા ફ્લાયઓવરના કારણે ટ્રાફિક સમસ્યામાં વધારો નોંધાયો હતો, જેને પગલે Bharuch શહેરના મોહમ્મદપુરા રોડ પર ઉપયોગ કરવાનો ફરજ પડી હતી. સદર માર્ગને સાંકડો હોવાથી વાહન ચાલકો માટે ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. વારંવાર ટ્રાફિક જામના કારણે આ સમસ્યાને ધ્યાનમાં લઈને વિપક્ષના સભ્ય દ્વારા ધારાસભ્યને રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા આ બાબતે ધ્યાન લઈને પાલિકાના પ્રમુખ વિભૂતબા તેમજ કારોબારી અધ્યક્ષ સહિત નગરપાલિકાની ટીમે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલના સાથે રાખી ટ્રાફિકવાળા માર્ગનું નિરીક્ષણ કર્યું હતું. સદર માર્ગને પહોળો કરવા મંજૂરી આપી હતી. આ સાથે માર્ગ ઉપર રહેલા દબાણ સહિત નડતરરૂપ વીજ પોલને પણ હટાવવામાં આદેશ કર્યો હતો. નગરપાલિકાની હકારાત્મક ભૂમિકાના પગલે ગતરોજ મોડી રાત સુધી રોડની કામગીરી કરતા વાહન ચાલકો માટે એક સારા સમાચાર છે અને ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવા માટે વિપક્ષને સફળતા મળી છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં હજુ ઘણી ટ્રાફિકની સમસ્યા છે તેનો હલ પણ આવી શકે છે. આ બાબતે વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
ભરૂચના ફાટા તળાવ ઢાલથી મોહમ્મદપુરા વચ્ચેનો જે સાંકડો માર્ગ હતો તેને પહોળો કરવાની વિપક્ષની મુહિમ રંગ લાવી છે. વિપક્ષની સક્રિયતાના કારણે અને Bharuch નગરપાલિકા તેમજ ધારાસભ્યની સકારાત્મક ભૂમિકાના કારણે આ રસ્તાને પહોળો કરવાની કામગીરી પૂર્ણ થઈ છે. અવારનવાર આ રસ્તાના ઉપર ટ્રાફિક જામની સમસ્યા વધતી જતી હતી. શ્રવણ ચોકડી ઉપર બનનારા ફ્લાયઓવરના કારણે ટ્રાફિકનો ધસારો સતત મોહમ્મદપુરાથી લઈને પાંચબત્તીના માર્ગના ઉપર વધી રહ્યો છે, ત્યારે આ સાંકડા માર્ગના ઉપર વાહન વ્યવહાર વધતો હોવાથી ત્યાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા વધતી હતી, જેના કારણે વિપક્ષના સભ્યોએ નગરપાલિકા તેમજ ધારાસભ્યશ્રીને આ બાબતે રજૂઆત કરી હતી અને ધારાસભ્યશ્રી અને નગરપાલિકા તંત્ર એ સ્થળ વિઝિટ કરીને, નિરીક્ષણ કરીને આ માર્ગને કઈ રીતે પહોળો કરી શકાય તે માટેની કામગીરી શરૂ કરી હતી. તેના ભાગરૂપે જીઈબીના જે થાંભલાઓ હતા, જે વચ્ચે હતા રોડના, તેને સ્થળાંતર કરવાની કામગીરી તેમજ રોડને પહોળો કરીને તેને ડામર કાર્પેટ કરવાની કામગીરી ગઈકાલે રાત્રે જ પૂર્ણ થઈ છે અને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રાત્રિ દરમિયાન 3 વાગ્યા સુધી સમગ્ર કામગીરી ઊભા રહીને કરાવવામાં આવી છે.
નગરપાલિકાના સમગ્ર ટીમને, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી, પ્રમુખ શ્રી, નગરપાલિકાના કારોબારી ચેરમેન, પૌડી વિભાગના ચેરમેન, અધિકારીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તેમજ આ રસ્તાની કામગીરીના અંદર જે જે લોકોએ સાથ સહકાર આપેલો છે અને જે દુકાનદારો છે, ત્યાંના સ્થાનિક રહીશો છે, ટ્રસ્ટીઓ છે, તેમણે જે જગ્યાઓ આ રસ્તો પહોળો કરવા માટેના કામના અંદર તેમણે જગ્યા ફાળવેલી છે, તે તમામનો હું વિપક્ષના નેતા તરીકે આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોના અંદર જે કામગીરી હજુ થોડી ઘણી બાકી છે એ કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે એવી હું નગરપાલિકા પાસેથી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.